Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વધીએ. નર્મદામાં ફરી આમને સામને આવ્યા છે સાંસદ અને ધારાસભ્ય. ડેડિયાપાડામાં મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે બબાલ સર્જાઈ છે. ડેડિયાપાડા પોલીસે વચ્ચે પડી મામલો શાંત પાડ્યો હતો. બંને નેતાઓના સમર્થકો પણ આમને સામને આવી ગયા હતા. ઘટના બાદ ચૈતર વસાવાએ નર્મદાના ડીવાયએસપીને રજૂઆત કરી. પોલીસ ખોટા કેસ કરશે તો અમે પોલીસ સાથે ઘર્ષણમાં આવીશું, ચૈતર વસાવાએ તેવું કહ્યું. Narmada પોલીસ તટસ્થ કાર્યવાહી કરે તેવી ચૈતરની રજૂઆત સામે આવી છે. ડેડિયાપાડામાં કંઈ થશે તો જવાબદારી મનસુખ વસાવાની રહેશે. મહત્વનું છે કે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી કે ડેડિયાપાડામાં તાલુકા પંચાયત કચેરીમાં તાલુકા વિકાસ અધિકારી સાથે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ધાક ધમકી કરવામાં આવી છે. બંધ ઓફિસમાં ઓફિસ સ્ટાફના બીજા લોકોને બહાર કાઢી મૂકી અધિકારી સાથે ગેરવર્તન થતા હતા. ઓફિસમાં કર્મીઓમાં ડરનો માહોલ ફેલાયો હતો. આ બાદ તેઓ ખુદ ડેડિયાપાડા પહોંચ્યા હતા, જ્યાં ચૈતર વસાવા પણ હાજર હતા. તેમણે મનસુખ વસાવાને પુરાવાર રજૂ પુરાવા રજૂ કરવા કહ્યું હતું, જે બાદ મામલો બિચક્યો હતો અને વધુ બબાલ સર્જાઈ હતી.
પોતે ત્યાંથી આવીને એમણે એવું સૂચવ્યું છે કે આવી કોઈ ઘટના નથી બની, છતાં એ અહીંનો માહોલ બગાડવા માંગે છે, લોકોને ઉશ્કેરવા માંગે છે અને પોતાના પદનો ઉપયોગ દુરુપયોગ કરવા માંગે છે. આપના માધ્યમથી તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી થઈ વિનંતી છે અમારી. અમે શાંતિમાં માનીએ છીએ, સંવિધાન લઈને ચાલીએ છીએ. આવનાર દિવસોમાં એ લોકો કહેશે કે અમે તમારી સાથે આવી રીતના ખુલ્લી ખીલદિલથી કરવા માંગીએ છીએ, તો અમને કોઈ વાંધો નથી, અમે ખીલદિલ વાળા માણસ. પણ પીઠ પાછળ દર વખતની જેમ આ વખતે જો ખંજર ભોંકવાની કોશિશ કરશે, અમે લડી લેવાના મૂડમાં છીએ. અને આ વિસ્તારમાં એમણે જાહેર આમંત્રણ આપીને બધાને ઉશ્કેર્યા છે. કાયદોની વ્યવસ્થા ખોળવાય, કોઈ પણ શાંતિનો માહોલ ઢોળવાય, સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈની પોતાની રહેશે. નિષ્ઠાથી ભૂતકાળમાં અમારી સાથે ઉપરના લોકોના દબાણથી ખોટા કેસો થયા છે. આ વખતે કરશે તો અમને કોઈ વાંધો નથી, પણ અમે ખુલ્લા મેદાનમાં પછી તમારી સાથે ઘર્ષણમાં આવીશું, પોલીસ સાથે ઘર્ષણમાં આવીશું, એ ચોખ્ખી વાત છે. હવે અમે નથી સહન કરવાના.